હાલો મારી વાલી બહેનો, આજે તમારી માટે હું લઈને આવ્યો છું સરસ મજાની બ્લુ અને પિંક કલરની બોર્ડર પાલવવાળી સરસ મજાની પટોળા સાડી. હું છું હિતેશ પરમાર, પટોળા હેન્ડલૂમ હાઉસમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો બહેનો, આપણે પટોળા સાડીનો વિડીયો સ્ટાર્ટ કરીએ. જુઓ, સરસ મજાની બ્લુ રંગમાં પટોળા સાડી રહેવાનો છે. બોડીનો ભાગ તમે જોઈ શકો છો. સરસ મજાની અમે ફેન્સી કેરી ટાઈપની ડિઝાઇન મૂકેલી છે, જેની અંદર અમે ખૂબ જ સરસ મજાના પટોળા સાડીના કલરો કરેલા છે. તમે જોઈ શકો છો, જેવો કે બ્લુ, રેડ, ગ્રીન, યલો જેવા સરસ મજાના અમે આ પટોળા સાડીની અંદર કલરો કરેલા છે. ખૂબ જ સુંદર પટોળા સાડી રહેવાની છે. તમારે ત્યાં આવતા લગ્ન પ્રસંગે તમે પહેરી શકો તેવી સરસ મજાની ખૂબ જ સુંદર પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીની આપણે બોર્ડરની વાત કરીએ તો સરસ મજાની પિંક કલરમાં બોર્ડર રહેવાની છે. બોર્ડરનું નામ આપવું તો સેલારી બોર્ડર રહેવાની છે, જેની અંદર પણ અમે ખૂબ જ સુંદર બોર્ડરની અંદર પણ કલરો કરેલા છે. કિનારની અંદર પણ તમે જોઈ શકો છો, ખૂબ સુંદર યલો રંગની અમે પેટર્ન આપેલી છે, જેથી બોર્ડરનો લુક ખૂબ જ સુંદર રહેવાનો છે. બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ કપડું રહેવાનું છે. ચાલો તો હવે હું તમને પાલવ બતાવું. સરસ મજાનો બોક્સમાં આ પટોળા સાડીનો પાલવ રહેવાનો છે. બંને સાઈડ અમે સેલરી બોર્ડર આપેલી છે. ખૂબ જ પિંક કલરનો સરસ મજાનો એકદમ એક્સક્લુઝિવ સિંગલ ઇકત પટોળા સાડીનો આ પાલવ રહેવાનો છે. પાલવની અંદરના કલરો પણ તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર રેડ, યલો, બ્રાઉન, ગ્રીન જેવા અલગ અલગ સરસ મજાના આ પટોળા સાડીની અંદર પાલવો કરેલો પાલવ કરેલો છે. પાલવની અંદર પણ તમે જોઈ શકો છો, અમે સરસ મજાનું જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે. બહેનો, અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇસમાં તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. આ પટોળા સાડીની જો હું તમને ફેબ્રિકની વાત કરું તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. પટોળા સાડીની જો તમને લંબાઈની વાત કરું તો પાંચ પોઈન્ટ પાંચ મીટરની સાડી રહેવાની છે. ત્રીસ ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. તો ચાલો હવે હું તમને આ સાડી આખી ઓપન કરીને બતાવું. ખૂબ જ સુંદર લુકવાળી બ્લુ અને પિંક કલરમાં સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, ફેન્સી ડિઝાઇનની સાથે સરસ મજાની પિંક કલરના પાલવવાળી સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. તમે આ પટોળા સાડીનું બ્લાઉઝ પણ જોઈ શકો છો. ખૂબ જ સુંદર પ્લેન પિંક કલરનું બ્લાઉઝ આવવાનું છે, જેની અંદર પણ અમે સરસ મજાની યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી તમે બ્લાઉઝનો લુક પણ ખૂબ જ સુંદર આવે છે. તો જોઈએ બીજી પટોળા સાડી આપણે. સરસ મજાની બીજી પણ બ્લુ અને પિંક રંગવાળી સરસ મજાની પટોળા સાડી છે. તમે આ ડિઝાઇનની વાત કરું તો ચંદા ટાઈપ અમે ડિઝાઇન મૂકેલી છે. આ પટોળા સાડીનો લુક પણ એટલો જ સુંદર રહેવાનો છે. તમારે ત્યાં આવતા લગ્ન પ્રસંગે તમે જરૂરથી આ પટોળા સાડી પહેરી શકો તેવી સરસ મજાની ટ્રેડિશનલ લુકવાળી પટોળા સાડી રહેવાની છે. લગ્ન પ્રસંગની અંદર તમારો લુક એકદમ જ ટ્રેડિશનલ રહેવાનો છે. બોર્ડર પણ તમે જોઈ શકો છો કે સેલારી બોર્ડર પણ આવવાની છે આની અંદર પણ. અને ચાલો હવે આ સાડીનો તમને પાલવ પણ બતાવું.
સેમ પહેલી સાડીનો જે આપણે પાલવ જોયો તેવો જ પાલવ રહેવાનો છે. આની અંદર પણ સરસ મજાનું જરીપટ્ટાનું વિવિંગ આવવાનું છે. ખૂબ જ સુંદર પાલવ આવવાનો છે. આ પટોળા સાડીનું બ્લાઉઝ પણ તમને બતાવી દઉં. જુઓ તમે, આ રીતનો કંઈક આ પટોળા સાડીનો લુક રહેવાનો છે અને આ પ્લેન બ્લાઉઝ આવવાનું છે. ખૂબ જ સુંદર પિંક કલરનું બ્લાઉઝ આવવાનું છે. બ્લાઉઝની અંદર પણ યલો રંગની પેટર્ન મૂકેલી છે. ખૂબ જ સુંદર પટોળા સાડી છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. અને જો આ રીલ્સ, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ઘરે બેઠા જે પણ બહેનો પટોળા સાડીનું કલેક્શન જોવા માંગતા હોય તેવી બહેનોને જરૂરથી આ વિડીયો શેર કરજો. અને આવું નવું નવું પટોળા સાડીનું કલેક્શન જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.